સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના હાર્દસમા વિસ્તાર એવા ટાવર ચોકમાં આવેલી રાજપુતાના હોટેલમાંથી ચાલતું કૂટણખાનું ઝડપાયું હતું. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરના હાર્દસમા વિસ્તાર એવા ટાવર ચોકમાં આવેલી રાજપુતાના હોટેલમાંથી ચાલતું કૂટણખાનું ઝડપાયું છે, જેમાં છ મહિલાઓ સહિત ત્રણ ગ્રાહક ઝડપી પાડ્યા હતા. મહિલાઓ મોડાસા, ઉદયપુર અને હિંમતનગરની હોવાનું ખુલ્યું છે, તો ત્રણ ગ્રાહકો હિંમતનગરના હોવાનું ખુલ્યું છે. ગ્રાહક અને પાંચ લલનાઓ પાસેથી મોબાઈલ અને રોકડ રકમ પણ કબજે લેવામાં આવી છે. થોડા દિવસો પહેલા જ આ બેરણા ગામેથી હાઈટેક કૂટણખાનું ઝડપાયું હતું, તો થોડા સમય બાદ હિંમતનગરના હાર્દસમા વિસ્તારમાંથી કૂટણખાનું ઝડપાતા ઘણા સમયથી ચાલતા આ કૂટણખાના હવે ઝડપાતા રહીશોમાં તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે. તો હાલ તો બાતમીના આધારે બી ડિવિઝન પોલીસે ઝડપી પાડેલા કૂટણખાનામાં હોટેલમાં રહેતો નોકર ભાગી છૂટવામાં સફળ રહ્યો છે. તો પોલીસે હોટેલ માલિક વિરુદ્ધ પણ ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
ખાનગીરાએ મળેલ બાતમી આધારે વિજય ભારત રાજપૂતાના લોજ ટાવર ચોકમાં આવેલી છે, અવધૂત ફૂટવેરની ઉપર, ત્યાં રેડ કરી અને એક કૂટણખાનું ચાલતું હોવાની બાતમી આધારે પાંચ સ્ત્રીઓ અને છ સ્ત્રીઓ અને ત્રણ પુરુષોને પકડીને પોલીસને લાવવામાં આવ્યા છે અને તેના વિરુદ્ધ કાયદેસર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
શું ઝડપાઈ છે એમાં જેવું કર્યું છે?
એમની પાસેથી એ લોકોના મોબાઈલ ફોન અને આશરે 2000 રૂપિયા કબજે કરવામાં આવેલ છે.
નિરોધ કે કોઈ પકડાયું છે ત્યાંથી?
એ લોકો પાસે એ જે હોટલ છે એના આગળના ડ્રોરમાંથી કોન્ડોમના પેકેટ્સ મળી આવેલ છે.
ક્યાંના છે આ મહિલાઓ અને પુરુષો ક્યાંના છે?
મોડાસા, હિંમતનગર અને ઉદયપુરની મહિલાઓ છે
પુરુષો?
અને પુરુષો હિંમતનગર જિલ્લાના જ છે.
હોટલ ચાલુ હતી સાહેબ કે બંધ હતી? કોણ હતું ત્યાં?
હોટલ ચાલુ હતી અને એક નોકર ત્યાં હાજર હતો. એ પોલીસના જોઈને નાસી ગયેલો છે. ત્રણ ગ્રાહકો રૂમમાંથી પકડાઈ ગયેલ છે.
માલિક વિરુદ્ધ ફરિયાદ?
માલિક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવશે.
Deepaksinh Rathod, S9 News, Himmatnagar.